આણંદની ગામડી પોલીસ ચોકીમાં એક ફરિયાદી તેમની અકસ્માતની ફરિયાદ આપવા જાય છે અને પોલીસ કર્મચારી તેમને ફટકારે છે. આવા આરોપ પણ લાગે છે અને આવો વિડીયો પણ વાયરલ થાય છે. અંતે આ પોલીસ કર્મચારી પર ગુનો દાખલ થઈ ચૂક્યો છે અને તેમના પરિવારના શું આરોપ છે તેની વાત કરવી છે. gamdipolice ચોકી છે તે અશોક ચૌહાણ નામના વ્યક્તિ રાત્રિના સમયે પહોંચે છે અને પોલીસ કર્મચારીને કહે છે કે તેમના ભાઈને કોઈ ટેમ્પો ચાલકે ટક્કર મારી છે અને તેમને ફરિયાદ કરવી છે. કોઈક કારણસર આ પોલીસ કર્મચારી આ ફરિયાદી અશોક ચૌહાણને ફટકારે છે અને કાનના ભાગે તેમને ખૂબ ઈજા થતા તેમના પાસે આ રિયા ચૌહાણ તેમની જે દીકરી હતી તે દીકરી આણંદની પ્રાથમિક સરકારી હોસ્પિટલમાં લઈ જાય છે અને ત્યારબાદ તેમને વધુ સારવાર અર્થે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં લઈ જાય છે. આ મામલો ખૂબ ગરમાઈ ચૂક્યો હતો, કેમ કે એક પોલીસ કર્મચારીએ એક ફરિયાદીને ફટકારે ત્યારે સ્વાભાવિક છે કે મામલો ગરમ થાય. તેમના પરિવારજનો પહોંચ્યા હતા આણંદના ટાઉન પોલીસ સ્ટેશન અને ત્યાં તેમણે તેમનો વિરોધ દર્શાવ્યો હતો અને આરોપ પણ લગાવ્યા હતા.
મારા ભાઈને ટેમ્પીવાળાએ પાડી દીધો. તો હું એ ટેમ્પીવાળાને અંદર લઈને જતો તો મેં કીધું, સાહેબ, મારી એફઆઈઆર, આ ભાઈએ મારા ભાઈને પાડી દીધો, એફઆઈઆર લખો. મને કે અંદર આવો અશોકભાઈ, તમારી એફઆઈઆર લખો. મને અંદર લઈ જાય ને બહુ માર્યો સાહેબ.
કોણ કોણ માર્યું?
એ 3-4 જણા પોલીસવાળા હતા અંદર, નામ નહીં ઓળખતો હું. મને મારવા જ માંડી ગયા, પણ હું પડી ગયો એકદમ. બહાર આવીને બધા મને ઉઠાઈને લઈ ગયા ફરિયાવાળા બહાર.
તાબા હેઠળના જે પોલીસકર્મી હતા એ પોલીસકર્મીના લીધે અત્યારે આ જે પોલીસ તંત્ર છે anand ટાઉન પોલીસ સ્ટેશનના, એમાં પોતે ઝાલા સાહેબે પોતે આનીમય રસ લઈને અને જે ફરિયાદ નોંધાવાની હોય તાત્કાલિક ધોરણે એ નોંધાવા ના દીધી. ધીરે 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 કરીને અને ફરિયાદમાં ભીનું સંકેલવા માટે સવારના 11 વાગ્યાથી અત્યારે રાતના 11 વાગવા આવ્યા છે, 10:30 11 થશે હવે. એટલે મારે એટલું જ કહેવું છે, માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ, તમે જે લોકોને કીધું છે કે દંડા મારો, આમને મારો, આમના વરઘોડા કાઢો, તો અત્યારે anand ટાઉન પોલીસ સ્ટેશનની અંદર જે એક પોલીસ કર્મીએ એક જે વ્યક્તિ છે, દલિત વ્યક્તિ, એને બેરહેમીપૂર્વક માર મારેલો છે, તો શું સંઘવી સાહેબ એ પોલીસ કર્મચારીનો વરઘોડો નીકળશે?
તમે જે આવી રીતે જેમ આવ્યું એમ જે લોકોની સમક્ષ તમે જે તમારા જે પોલીસ સ્ટાફને કહેતા હોવ છો કે તમે આના દંડા મારો, આના લાકડીઓ મારો, આના વરઘોડા કાઢો, એ કહેવાનું બંધ કરો. એનું મૂળ કારણ કે તમે પણ કદાચ કાયદો સમજતા નથી. ભારતીય બંધારણની તમને પણ જરૂર છે. બીએનએસ કાયદો જે છે, ભારતીય ન્યાય સંહિતા કાયદો, એ તમારે પણ વાંચવાની જરૂર છે. તમે એના પોતે જે મોટા મેન બની ગયા છો એ હવે થોડા તમે પાછા આવો, ચોપડી વાંચો તો તમને ખબર પડે. આ રીતે સમાજને કે આ રીતે કોઈ પણ સમાજને, કોઈ પણ વર્ગના લોકોને હેરાન કરવા એ પણ એક ગુનો છે. તમારા આ વાક્યના લીધે અત્યારે પોલીસ તંત્ર બેરહમી પૂર્વક આખા રાજ્યમાં વર્તી રહ્યું છે.
અંતે આણંદના ટાઉન પોલીસ સ્ટેશનમાં જામભા નામના પોલીસ કર્મચારી જે gamdipolice ચોકીમાં ફરજ બજાવે છે તેમના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને અન્ય કલમ અંતર્ગત હાલ ગુનો દાખલ થઈ ચૂક્યો છે અને આ મુદ્દો પણ હાલ ગરમી પકડી રહ્યો છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.